Delhi liquor policy કેસમાં ઈડી દ્વારા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને 8થી વધુ વખત સમન્સ મોકલાયા હતા. ત્યારે હવે આ મામલે દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જ્યાં ખુદ સીએમ કેજરીવાલ હાજર રહ્યા હતા. તેમણે જામીનની માંગ કરી હતી અને તેમને જામીન પણ મળી ગયા હતા. તેમને રૂપિયા 15,000ના અંગત બોન્ડ પર જામીન આપવામાં આવ્યા છે. તો મળતી માહિતી અનુસાર દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટમાં આ મામલે સુનાવણી થઈ હતી. દિલ્હી લીકર પોલિસી કેસમાં ઈડી દ્વારા હાજર થવા માટે કેજરીવાલને વારંવાર સમન્સ મોકલવામાં આવી રહ્યા હતા અને આખરે આ મામલો કોર્ટ પહોંચ્યો હતો. તો કેજરીવાલ લગભગ 8 વખત સમન્સની અવગણના કરી ચૂક્યા હતા. તો રાઉઝ એવન્યુ કોર્ટે તેમને 15,000ના બોન્ડ પર જામીન આપી દીધા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.